મારું નામ કુલદીપ કાંતિલાલ ગોર છે. અ, હું શરૂઆતમાં આવ્યો ત્યારે મને કાંડામાં ને થોડોક સાંધામાં ને દુખાવો જણાતો હતો, પણ પછી અહીંયા મેગ્નેટ થેરાપી લીધી, એનાથી સિત્તેરથી એંસી ટકા ફાયદો થઈ ગયો છે. અને હું આ ફર્સ્ટ ટાઈમ નથી આવ્યો, મારા ફેમિલીના મેમ્બર્સ પણ અમે આવીએ છીએ ને સાતમી આઠમી વખત આવ્યો છું ને મોસ્ટલી બધાને છે ને તે એનાથી રિકવરી થઈ ગઈ છે અને ઘણું સારું થઈ જાય છે. જે આપણે એલોપેથી દવા ખાઈએ છીએ એના કરતાં પણ છે ને તે જલ્દીથી મેગ્નેટ થેરાપીથી, આ ટ્રીટમેન્ટથી ફાયદો થઈ જાય છે. હું બધાને એ જ કહું છું કે તમે ભલે એલોપેથી લેવાની દવા, પર સાથે સાથે એકવાર અહીંયા વિઝિટ કરી જુઓ, કારણ કે આનાથી ફાયદો ઘણો જ છે ને રિઝલ્ટ પણ જલ્દી મળે છે.
મારો પરિચય છે ઉષા વૈદ પરમાર ઉષા. મારું માધાપરની અંદર ક્લિનિક છે, નવાવાસ સરસ્વતી સ્કૂલ પાસે, એચડીએફસી બેંકની પાસે છે. અમારે ત્યાં કને ઘૂંટણના, હાથ, પગ, ગમે તેવો લકવા હોય, કેન્સર હોય, ગમે તેવા પેશન્ટ હોય, વધીને વધીને ત્રણથી ચાર દિવસની ટ્રીટમેન્ટની અંદર એમને ઘણો રાહત મળે છે અને ખાસ પ્રેગ્નન્સીના કેસ. હું ઉષા પરમાર વૈદ તરીકે હું અને મારા પિતા નાનજીભાઈ પરમાર બંને અહીંયા કને સેવા આપીએ છીએ. અ, અમારી સેવા હોય છે નવથી કરી અને બપોરે બાર વાગ્યા સુધી અને બપોરે ત્રણથી સાત વાગ્યા સુધી. રવિવારે ખાલી સવારથી બપોર સુધીનું જ હોય છે. એમાં ખાસ હું ઉષા વૈદ્ય પ્રેગ્નન્સીના કેસ માટે, જેને પણ એમ થાય કે વર્ષોથી બાળક નથી થતા, બેન દીકરીઓ ઘણી ઝૂંઝી રહી છે આ પ્રોબ્લેમ માટે, એ ખાસ કરીને મને મળે. મારા નંબર પણ છે, કોન્ટેક્ટ નંબર બી છે અને મારું એડ્રેસ પણ છે. એડ્રેસ મેં તમને કહી દીધું છે. કોન્ટેક્ટ નંબર મારા છે સિત્તેર સોળ અડતાલીસ એકતાલીસ જીરો આઠ. ખાસ કોઈ બી બેન દીકરી હોય જેને સંતાન ન થતા હોય, એ ખાસ પ્લીઝ મને મળે, જેથી એમને આ જિંદગીનું કહેવાય છે કે વાંઝિયાપણું છે એ દૂર થઈ શકે અને હું એમાં નિમિત્ત બની શકું તો મને બહુ આનંદ થશે. અ, અમારી મેગ્નેટ થેરાપી હોય છે, જેમ કે હાર્ટની કોઈ બી બ્લોકેજ હોય કે કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, મેગ્નેટ થેરાપીથી અમે બધી સારવાર આપીએ છીએ. ગમે તેવું માઇગ્રેન હોય, લકવા હોય, કેન્સર હોય, ગમે તેવી ટ્રીટમેન્ટ આપણા પાસે થાય છે.